તો છોકરાઓ તો લીધા છે મેં.
સાહેબ, મારે નોકરી લાગવાનો, હું ટ્રેનિંગમાં પાસ થઈ ગયો.
હા, થઈ ગયા પાસ? આર્મી ગયા હતા
ના, આર્મી નહીં મોકલ્યો,
તો શેની ટ્રેનિંગ પાસ થઈ ગયા?
વાયરમેન નહીં,
ઓહો, એમ એમ. શું નામ તમારું શું છે?
વાયરમેન. મારું લાલો.
હા, કઈ ના છો ભાઈ?
આ એનો જ છું નજીકનો.
પિતાનું નામ?
પિતાના ખબર નહીં, ખબર નહીં, ખબર નહીં, ખબર નહીં, ખબર નહીં, એમ તો કહું છું, ખબર નહીં,
તમારા પિ ખબર તમારા પિ પણ તમારા પપ્પાનું નામ ખબર નહીં? પપ્પાનું નામ, તમારા પિતાનું નામ?
ખબર નહીં,
અરે નામ તો કઈ હશે ને તમારા પપ્પાનું.
ખબર નહીં યાર,
અરે મગજ છે કે નહીં ભાઈ તારામાં?
ખબર નહીં, એમ તો કહું છું.
અરે પિતાનું નામ, પિતાનું.
અરે મારા ખબર નહીં એમ કહું છું તો ખરો.
તમારા માતાનું નામ?
મેલડી માતા
એ નહીં, તમારી માતાનું નામ.
તો કોણ ભૂલી ગયો. હા, યાદ આવી.
તમારું સરનામ?
સરનામું મુવાડી.
કેટલી ઉંમર છે તમારી?
ઉંમર તો અઠ્યાવીસ વર્ષ થઈ.
અઠ્યાવીસ વર્ષ.
પાસ તો કરી દેશે ને સાહેબ?
લાલભાઈ, પિતાનું નામ નહીં લખ્યું, માતાનું નામ નહીં લખ્યું ભાઈ. જો અત્યારે તમને રાખી તો લઉં છું.
હા હા, નોકરી મળી ગઈ.
બોલો, શું શું આવડે છે તમને?
આપણે બધું જ આવડે, કશું એવું કામ નહીં, બધું જ આવડે.
આપણે ડીપી જોડો ને તો કઈ રીતે જોડો?
આમ વાયર હોય ને બે આમ તો હાથ થતા
એટલે હાથ વચ્ચે નહીં, તમે હાથ વચ્ચે જોડો છો તો પહેલા મને ફોન કરવાનો, પાવર કટ કરાવવાનો, તે પછી જોડાય.
એવું. હું તો વગર આમ લંગર આમ કરે, આમ વાટે મારીને બધો આમ કરે હાથથી. એવો ભારે. હા, ટ્રેનિંગ બહુ ફાસ્ટ લીધેલી.
ઓકે ભાઈ, ચલો તમે આવો. તમને સિલેક્ટ કરી લીધા છે.
હા,
ચલો મળે.
કઈ હાલવાનું બાલવાનું હોય તો કઈ
આપણા જો આજે છે ને એક જગ્યાએ જવાનું છે, ઓર્ડર છે.
સિંગલ સિંગાસન પે આવે તમારે.
છે.
નોકરી મળી ગઈ મને.
હા, એ લાલ, ઉભા રહો લાલભાઈ, જોજો. લાવ લાવ લાવ, હું પહેરાઈ દઉં.
લાવ હું પહેરી.
લાવો ને તમને. હા, પહેરો. બસ લાલભાઈ, ઊભા થાવ. આમ બરોબર છે ને?
હા બરોબર, કમ્પ્લીટ જ છે. હા મને તો બહુ રીચ છે હવે.
હાલો,
બરાબર બરાબર, પકડજો એક મિનિટ. નોકરી મળી કે કેટલો પગાર?
પગાર એ તો તમને સાડી અઢીસો રૂપિયા કરેલી છે. પકડ છે, પકડ છે. એ નહીં, લાવો, આ કારીગરનું કામ છે.
હા હા હવે ખબર પડી.
આ બોર્ડ. ચલો,
આપણે કયા એરિયામાં જવાનું છે?
આપણે હાલો છગનપુરા જવાનું.
છગનપુરા? કઈ ડીપી બીપી ફાટી નહીં કઈ? કમ્પ્લેટ
સીધા ઉભા રહો તો
કમ્પ્લેટ.
થાંભલા પર ચડી જશો ખરા વળી.
થાંભલા જ્યાં ઓમ વાંદરો ચડતા હોય ચડી જાઉં ગમા ગમ.
હા, તો ચાલશે. હા,
હવે છગનપુરામાં જવાનું એવું?
છગનપુરામાં જવાનું છે.
હા શું કરવાનું?
બસ ગોર જો, અમારો હું ઓર્ડર જોઈ લો આજનો.
હા હા
રંછાભાઈ ત્યાં જવાનું છગનપુરામાં.
છગનપુરા. હા
હા, તો એ ફરિયામાં જશો એટલે તમને ઘર બતાવી દેશે.
એવું?
પૂછજો કોકના રંછાબાનું એટલે બતાવી દેશે.
હા એવું બતાવી દેશે ને?
હા હા, બતાવી દેશે. મળે. હા, આપણે મળે.
હા ભાઈ મળે.
તમારું નામ શું હતું?
લાલો.
હા, લાલ. માતાનું નામ?
માતાના મેલડી માતા.
હા, જો માતાજી, માતાજી, માતા.
આવું પડે. હા છગનપુરા ના?
છગનપુર. હા,
હા રતનપુર?
ના, છગનપુર, છગનપુર
છગનપુર. અરે છગનપુર જાઓ. વાયરમેન એન્જિનિયર આઈટીઆઈ બધું જ પાસ કરી નાખ્યું મેં. ખતરનાક એવી ડિગ્રી લઈને આવ્યો ને હું, ખતરનાક. આઈટીઆઈ બાઈટીઆઈ બધું પાસ સિલેક્ટ થઈ ગયો. બોરે મારો સ્ક્રૂ એક ઢીલો પડી ગયો, ટાઈટ કરવા દે. થઈ ગયો. લે હાલો છગનપુરા. ઓ બહુ આવી ગયો. હેડે હેડે આવી નોકરી હોય હેડી નવાની એટલો પગાર એટલે સાયકલ લઈ બીજી બધી વસ્તુ લેવા દે ભાઈ. છગનપુરા છગનપુરા આવી ગયો. બોર્ડે કયું દેખાતું નહીં. બોર્ડ હા પણ લોખંડ કઈ દેખાતું નહીં. આ ડાકુ છે
અલે આ કોણ હલે? કોણ હલે?
તો આ છગનપુરા હા ને
હા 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 હા, ચકનપુરા.
રંછાબાન ઘર શું બાજુ?
આ આ વળી તો જો
કઈ છે? આ આ વાડમાં
આ હા, ના વાડમાં ના, આગળ રસ્તો જાઓ કાકા.
કયા આગળ
આગળ જાઓ, આગળ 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 જાઓ.
આ ગાડી?
જોજો કાકા, ઊંધા ના પૈ જતો. હા
હા હા, લાગે મને તો.
કાકા કાકા,
હા,
હેલો રંજાબેન, તમને ઘર બતાવો.
કયા ઘર આવ્યું?
હા, આવ્યું ને, આવ્યું જ છે એમનું.
એવું લેવા હતા, કોમ થઈ ગયું.
હા, આવ્યું.
હા, હા, બધું કાપી જ લેવું હોય મારે તો.
એવું ના કરે કાકા, હા, બજાર ના કાપા છે. બહુ બિલ મળતું નહીં. આ બી.
આવ્યું?
હા, આવ્યું.
ઘરના માલિક કઈ ગયા?
ઘરના માલિક શું રંજાબા, કોઈ દેખાતું નહીં ઘરમાં. હા, પણ ભાઈ, એટલે કશું થયું શું ત્યાં?
ના ના, કશું નહીં થાય, ચીડી બચકું પડી.
એવું છે, કરે ના લાગે. હા, આ તો જો તો ખરો હમણાં ફરી. હા, તમારો બોળો નરસાભાઈ.
આ કોણ આવ્યું?
અરે આ રંજાભાઈ, આ જો આઈ રહ્યા.
ઓ ભાઈ, ઓ
આ રંજાભાઈ,
તમે તમે રંજા
ઓ રણછોડભાઈ, રણછોડભાઈ અમે છીએ.
એવું
ઓ
કે તમારી મોટર બગડી ગઈ છે?
મોટર બગડી ગઈ, તમે બહાર તારે કપાયા.
અહીંથી અહીંથી કનેક્શન આમ કાપી નાખો ને, પછી મોટર હરખી કરો.
રંજાભાઈ, અરે કાંઈ ના. હા ભાઈ,
અહીંથી કાપી નાખો, અહીંથી કાપી નાખો, અહીંથી
એવું
હા,
આ અહીંથી કાપી નાખો. આ વાયર બગડી ગયા જો.
ઉભા રહેજો, આ છેડો આ પકડો છે.
તારો થા તારો.
એટલે આવું ના કરાવે રંજાભાઈ ને, આવું ના કરાવે.
હા હા હા, વાર રાખો.
તમને તમે વાયરમેન છો, અમે વાયરમેન છો.
હા,
આ તમારો ટ્રેક્ટર આ ને?
તું કહેતો નહીં.
હે, આ તમારો આ ને?
એ પણ મને ખબર હોય.
ઓ મારું હો
આ માર કોમ આવે, લઈ જવા વાંધો નહીં.
ના ના, બાહુ આલજો એમનું છે.
મોટર કયા તમારે?
આઈ રહી
મોટર. અરે
આ મીટર કાપી નાખું?
ના મીટર નહીં, આ મોટર.
આ મોટર કાપો.
અરે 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 જો, અરે અરે જો.
આ આવી આવી જ નાખી મેલા.
એટલે તમને ના ખબર પડે,
એવું
રંજાભાઈ ને કશું ખબર પડે તારે?
આ તમને ખબર જ ના પડે એમ. આ વાયર બળી ગયા જો, આ વાયર કોઈ પૈસા નહીં હાલતું. આ બધા પાણી પીવડાય, કશું કોઈ પૈસા હાલે? હા હમ જો જો.
શોર્ટ ના લાગે.
લાઈટ બિલ ભરવા તાર પૈસા આલો તમે શું?
એટલે ભાઈ આમ રે લે, આમ આમ રે, તો ના ખાવા પડે. આ ભાઈ અમને ખાવા પડે, લાલભાઈને ખાવા પડે.
આ પકડે, શોર્ટ આવો.
ઓ બાપા, આ ચાલો ચાલો,
એટલે હા તમે તમે હા જોતા નહીં મને. જો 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 જો,
પણ તમે આ મારો વાંક, તમારો વાંક, આ બધું ખુલ્લું
તમારે
આ બધું અમને આમ
નાખ્યું.
અડવાનું નહીં ભાઈ.
કહેવાનું બધું.
એ લાઈટ બિલ ભરવા આવ્યા શું
શું યાર તમે આવી ગયા છો લાઈટ બી જીએ બી વાળા.
આ તમાર મોટર હરકી કરવા આવ્યો હું.
તમે? ના અડશો, રાહ હેડો,
ખાવા પડે એટલે આખો ને લે, તને લાખવા પડે તો ઝાપટ મારી હું કરે ને બંધીજી.
હું જાઉં છું.
તું જતો જા બેટા, જતો રે.
હા હા, હેડો.
ઓ
આ સીટ આરી જો, આ સીટ આરે આરે જો, આરે આરે આરે
હા ને, હા, તો મોટર હે, મોટર મોટર ધતુરો એ અંદર જો પાઇપ પાણી આવે કે નહીં આવતું જો ખાલી.
જો જો જો, હા જો જો
હા જો, હા જો, કયા પાઇપ?
જો. આ પાણી કેવો મારા બુડે કેવું રહી ગયું છે. આ ચાલ, આ ઘઉં મારા બળી જવા ફરે. મને આ શું કહેવાનું? આ કેવો લઈને આવ્યા તમે?
હા,
જો છે ને, હું કહું છું નહીં સમજતા તમે. હમ જો છે ને, આ નહીં ગમતું. આ આવું ના કરશો. જોઈ લો. હા
જોજો
હા, જોઉં. પાણી તો બહુ આઘું હ, બહુ આઘું પાણી, બહુ આઘું હ.
જોજો જોજો, કેટલું ઊંડું પાણી જોજો, આમ જોજો.
ઓ પાણી આવું ને આવું કરે. હા, પાણી આવી ગયું, પણ કોણે જોતો જોતો પાણી આવી ગયું.
આવી પાણી, પાણી આવી ગયું ને?
મને આ નહીં ગમતું.
ચાલુ થઈ ગઈ ને મોટર?
હવે થઈ ગયું.
થઈ ગઈ?
વાહ, આ ઘરમાં પાણી વાળું રહી ગયું. હ,
પાણી વાળા હવે થઈ ગઈ કમ્પ્લીટ મોટર.
થઈ ગયું.
હા કમ્પ્લીટ. આજે જો જો પૈસા પૈસા નહીં જોતા.
હવે પૈસા કેટલા આવવાના થશે તમને?
અહીંયા આડો જો,
ના આડું, તમે આડો.
સીટ તો પાડો.
જો બંધ થઈ ગયું ને.
બંધ થઈ ગયું, જાઓ જો પાછા જોજો. હે ને,
અરે હવે ના ઘર મારા બરી જવા મળે પણ કેવો છે મને મને પણ ભાંગી નાખ્યું.
આપણે આપણે કોનમાં રાખજો.
હું હા, ચાલુ કરો તો, ચાલુ કરો, ચાલુ.
હા આપણે કોનમાં રાખજો, અવાજ આવશે.
એવું કોનમાં રાખું?
હવે નથી દેખાવ, કોનમાં રાખજો એટલે ખબર પડશે.
કોનમાં
આવ્યો નહીં? આવ્યો ને?
નહીં આવ્યું. અરે આવ્યું, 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 આવ્યું. ઓહો, એટલે તમે તો જબરે માણસ લે, જબરા.
જબરા મળે ને, આજે જ બને હજી ને.
આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું. અરે વાયર ગંધાય.
મોટર બંધ થઈ ગઈ
જો વાયર બળી ગયો મારે. જો મને આ બંધ કરો, મને ના ગમાવું. તમે કહો હું લાઈટ.
તો મોટર ભરી ગઈ. હવે કરું જ કરું છું, અહીં ઊભું રહેવા જેવું નહીં. હવે હવે અહીં સટકવા જેવું. હા, કે બૈડા ફૂલી જશે એ તો નક્કી જ છે. તમે આ જો, હું આવું પાછું બહાર લે. જોજો, સટકો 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 જલ્દી.
મારે આ મીટર મારું મોટર બાળી મેલી. મને બહુ કંટાળો. ચાલી ગયો, ચાલી ગયો. હમ બહુ કંટાળો મને, બહુ રીસડે, બહુ રીસડે, બહુ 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 રીસડે. ચાલ ગયો, ચાલે ગયો. હમણાં હતો ને, દેખાતો નહીં. મારી મોટર બાળી મેલી. મને આ નહીં ગમતું. બહુ રીસડે મને, બહુ રીસડે.
હા, મોટર બાદ મેલી હારું છે, મારે નીકળી ગયો પણ માર પડત કાયદેસર સાચી બસ. ખતરનાક માણસ હતો, મોટર બારી મેલી. તો તો પહેલી પહેલી વખત એવું થાય, માણસ હતો, ગલતી તો થાય જ ને. પહેલી પહેલી વખત તો ભૂલ થાય જ તે. હા, કોકનું ઘર દેખાય. હા, આ રહ્યું મીટર. હા, આને કાપી લો.
હારું ગરમી લાગે છે, પંખો બંખો ચાલુ કરવો પડશે. હલો, આ અવાજ આ અવાજ છે ને આવે પાછળ?
હા,
એ ભાઈ, શું કરે?
મીટર કાપો.
ના ગોળીઓ બોળે થક શું ચમનું મીટર કાપે એટલે?
લાઇટ બિલ ભર્યું
લાઇટ બિલ તો હું નહીં ભરું, મારા બાપો નહીં ભરે, કોઈ નહીં ભરે.
એવું?
તારે થાય ને કર લે, બરાબર?
હું તો અહીંથી કાપી નાખી,
અરે અરે, એક હાલો મળ્યો નીકળાય થી ચોઈ આવી તું ચોઈ
અહીંથી નહીં કાપો, થોમલા કાપી નાખી,
ચડતો ખરી ટોમલી, મારા જમીનમાં ઠોમલો ચડતો ખરી ટોમલા પર તું.
ડાયરેક્ટ બીજે કનેક્શન કાપી નાખી.
આ તારા દાખલાને હેણો મળે અહીં.
ઓય, આ કચ્છ તને કઈ નાખી.
અરે મોનતી નહીં ને કરે અહીં બાન. તું મારા ઘર ચંપલ પહેરી મારા ઘરમાં આવ્યો શું કરવા તું?
મીટર કાપવા.
ચંપલ ચંપ તારું ઉઠાયા, તારા ડાંગરા ઉઠાય, ચંપલ પહેરીને તું આવ્યો શું કરવા મારા ઘરમાં?
લાઇટ બિલ તો હું થોમલે જઈશ, થોમલે જઈશ, અહીં નહીં કાપું.
આમ ને કરે છે
આજે ને કાલે કાપી નાખીશ.
હેડવા મોને કે પડવા મળશે આપણે ધબા ધૂ
હા હા ભાઈ, માપમાં
માપવા એટલે હેડો મળે છે.
અંધારા પડી રહેવું પડશે, ખબર નહીં પડશે. આમ મચ્છર કરે ભાઈ, ખબર પડશે.
પેલા દીવા માટીના દીવા લઈને કરતા હતા, ખબર હે ને અજવારું?
હા તો દીવા કરજો. આ લાઇટ બિલ
મારો પંખો ને એસી ચાલુ કરવાની હેડો મળે અહીં કીધું ને એકવાર.
એસી, આ ઘરમાં પંખો નહીં, તમે એસી ની વાત કરો.
એસી લાવવાની હજી વાર હ મારે.
હા તો હા તો મને કાપી લાવજો ભાઈ.
ઓ આમ જાણે અહીં અહીં જાય અહીં
ઓ ભાઈ, માપમાં.
માર ખાવો તારા.
હા તો જો
આ જોઈ લેજે, હળ હળ તું પોણી ઉપર રેડ દે, હળ હળ તું પોણી છે. હેડો મળે અહીં. વળી ના જોયો હોય તો પીરો ટોપો ઠેલો ભરવીને આવી ગયા પા.
ના કાપી, અહીંથી કાપી નાખ. થોમલે મારે શું મોટર લાગે છે, એસી લાગે, મારે શું? થોમલે કાપી નાખ, થોમલે ચલી ગયો. હા હા રહ્યો થોમલો. મારા જમીનમાં ક્યાં જમીન? આમ જમીન હોય તો અમે શું કરીએ? અમારો થોમલો, અમે જે કરીએ, તારે ઘેર કશું નહીં કરતા. હા રે થોમલો, આ કનેક્શન રે, અહીં જ કાપી નાખો. બરાબર, પેલા સ્ક્રૂ ડાયરેક્ટ કરી નાખો મને. આ અહીં જ કનેક્શન કાપી નાખો. આઈસા, અરે વાહ, કનેક્શન
એટલે ઓય તને ના ના પાડી ઉત્તર ભોય ઉતાર એટલે તને કીધું નહીં એકવાર મેં, તને ખબર નહીં પડતી?
કાપી નાખ્યું. તમારા બાપા, તમારા બાપાની લાઈટ છે તે મફત વાપરવાની?
કાપી નાખ્યું.
આ તો અમારી લાઈટ છે, અમે કાપી જ નાખીએ ને. ના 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 ના, એવું ના કરતા.
હાલવા મળે છે હવડા હેડો ચડ પાછી ઉપર,
હા, હું જોઈનિંગ કરી દઉં. હેલો, એટલે હું કરી દઉં હું.
ચડ પાછી ઉપર, ફટાફટ કર ન કર, હાલવા મોડી ન કર. અહીં
હા હા, હું કરું કરું કરું. મારતા ને.
તે તે બંધ કર્યું શું કરવા તે? હે હે તે કાપ કર ફટાફટ જોઈન.
હા, પાછું જોઈન કરી દઉં. મારશો ને, મારશો ને. હા, કરું કરું કરું.
મારા બાપાની જગ્યા પર ઠોંભલો છે, બરાબર?
ચાલ ઉપર.
ઉપર નહીં ચડાયો.
તા ઉપર કાપા ચમ નહીં ચડી તું? હા,
તો કાપી નાખ્યો, કાપવાનો ઓર્ડર આવ્યો.
તે તું નવેની હેલ્મેટ પીરું પહેરીને ઠેલો લઈને દોઢ કાઢી હતી. ચાલ ઉપર પાછી ફટાફટ
હા ચાલુ ચાલુ.
ચાલ ઉપર, પડીને મરજે તોય મારે શું? બરાબર ફીટ કરજે, ફરી વાર છૂટા નહીં એવું, બરાબર? નકર હું આલો જ મોડીશ.
લો થઈ ગયો તમારે, જવા દો. આજ પર આવું નહીં થાય.
આજ ફરી હે ને આટલામાં ચોય દેખાય દેખાય તું ભય ઉતર પેલી. ઉતર ભાઈ,
ના ના મારતા નહીં.
ભાઈ ઉતર ફટાફટ
ના ના મારો જ તમે.
ઉતર ભાઈ. માર તો પડવાનો જ તને, આ તો ફાઈનલ જ છે.
ના ના પાછું જોઈનિંગ કર્યું હતું. હું તમારું લાઇટ બિલ ભરી દઈશ.
લાઈટ બિલે ભરવાનું મન ખર્ચો આલો પડશે.
હા હા હા
ભાઈ ઉતર,
એ તો હું લાઇટ બિલ ભરી દઈશ તમારું.
ઉતર ભાઈ
હા ઉતરું, મારતા નહીં.
ઉતર. એવું પરિસ્થિતિ. આ ચંપલે પેલે શું કરો તું? આયલો આયલો શું કરો તું?
મીટર કાપો
કોણ બેટે કાપાયેલો તું?
તમારું.
કીધેલું ના એકવાનું. હેડો મોડે હી, હેડો મોડ.
મારશો નહીં.
તું ચઢેલો શું કરવા? આ બાજુ આ બાજુ થોમણ ગોળ ના ફરીશ. સીધો ભરે, સીધો ભરે, સીધો ભરે. આમ ભર, આમ ભર. તારા
વાગા છે.
એ તો વાઘ જ પડે એટલે વાઘ. અડધા બેઠું હેડો મળે થી. રસ્તો પકડ, રસ્તો પકડ, દોટ કાઢ. દોટ નહીં, દોટ હેડો મળે હી. આ દેખાતો દેખાતો નહીં પાછો.
આવજો પાછો આવું કાલે. બહુ મારે હો, બહુ મારે મારી મારી છગન. આ કાલથી નોકરી નહીં કરી, આ બધું નાખી દો. અમારે ઘેર લગાવી દો બોર્ડ બધી. આ પકડ ને બકડ બધું વેચી મારું. મારે આ ટોપલો વેચી મારું, પણ ઠેલો નાખી દો. મારે નહીં કરી નોકરી, બેડા ફાડી નાખ્યા. એવો એક માથાને મળી ગયો ને ખતરનાક. ઉડતા ચોર કોટવાર કો દાટે એસા હુઆ. તો બેડા જ ફાટી ગયા. આ મારે તો નહીં બનાવવા નોકરી, નોકરી કરવી જ નહીં ને. મારા આ વિચાર જ નહીં નોકરી. ઉડતા ચોર કોટવાર કો દાટે.